મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના કોસમડી ગામના તળાવ ફળિયામાં રહેતા દિલીપ ચંદુ વસાવા ગત રોજ સાંજે ગામમાં India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મળવા ગયા હતા, જે બાદ ઉમેદવાર પ્રચાર પ્રસાર સભા પૂર્ણ કરી નીકળી ગયા હતા. તે દરમિયાન ફળિયામાં 6 વાગ્યાના અરસામાં ગામનો રાકેશ વસાવા સાયકલ પર બેસી કાકી સંગીતાબેન વસાવા સાથે વાતચીત કરી રહ્યો હતો. તે સમયે અચાનક સાયકલ ઉપરથી ઉતરી રાજેશે મહિલાને 2-3 તમાચા મારી દીધા હતા. આ મારામારીમાં યુવાનને છોડાવવા દોડી આવેલ કાકીના દીકરા અનિલ રમેશ વસાવાને પણ ચિમન વસાવાએ સળિયા વડે માથાના ભાગે હુમલો કર્યો હતો. જ્યારે સરપંચ અજીત વસાવાએ બેટ વડે હુમલો કર્યો હતો, તો રાકેશ વસાવા અને સુખદેવ વસાવાએ હાથના ભાગે લાકડીનો સપાટો મારી ઈજાઓ પહોંચાડી હતી. આ મારામારીની ઘટનામાં ઈજાઓના પગલે ઈજાગ્રસ્ત બંને યુવાનોને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બાબતે ધીંગાણું સર્જાતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી. સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
જોકે સામે પક્ષના અજીત ચિમન વસાવાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ અનુસાર તેઓ પોતાના પિતા ચિમન વસાવા અને શાળા સુખદેવ વસાવા સાથે પોતાના ઘરે હતા. તે વેળા તળાવ ફળિયામાં રહેતો અનિલ રમેશ વસાવા, રાજેશ મોરાર વસાવા અને દિલીપ ચંદુ વસાવા તેમજ રાજુ ચંદુ વસાવા ચારેય ભેગા મળી આવ્યા હતા અને અજીત વસાવાને અપશબ્દો ઉચ્ચારી માથાકૂટ કરી લાકડીના સપાટા લઈ તૂટી પડ્યા હતા. સરપંચ તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને સુખદેવ વસાવાને માર માર્યો હતો. આ મારામારીમાં ત્રણેયને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બાદમાં વધુ સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મારામારી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના અંગેની જાણ થતાં India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા તેમજ અન્ય આગેવાનો તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. આ સાથે જ તેઓને દિલાસો પણ આપ્યો હતો.